પોરબંદરમાં યોજાયેલા ભાજપના ઉમેદવારોની રેલીમાં ખિસ્સાકાતરું પણ સક્રિય થયા હોય તેમ અનેક લોકોના ખિસ્સા કપાયાની ચર્ચા વચ્ચે બ્રહ્મ સમાજના બે આગેવાનોએ પોતાના ખિસ્સા કપાયાની જાણ કરી છે. ઉપરાંત અન્ય એક વ્યક્તિનું 50,000નું બંડલ પણ સેરવી લેવાયું હોવાનું જાણવા મળે છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરમાં ભાજપમાં લોકસભા સીટના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવીયા અને પોરબંદરની વિધાનસભાની પેટાચૂંટણીના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાના સમર્થનમાં સુદામા ચોકમાં યોજાયેલી સભામાં વિશાળ સંખ્યામાં ધારાસભ્યો, રાજ્યસભાના સાંસદ સહિત દિગ્ગજ નેતાઓની ફોજને ઉતારવામાં આવી હતી. જેમાં સભા બાદ સુદામા ચોકથી કમલાબાગ સુધીની 3 કિલોમીટરથી વધુની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવારો વાહનમાં સવાર હતા, જ્યારે તેના ટેકેદારો અને મતદારો પગપાળા ચાલતા હતા. તે દરમિયાન ખિસ્સા કાતરુ ગેંગ સક્રિય બની હોય તેમ ધોમધખતા તાપમાં અનેકના ખિસ્સા કપાયા છે. આ બંને ઉમેદવારોનું અનેક જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે કમલાબાગ નજીક બ્રહ્મ સમાજ દ્વારા તેનું સ્વાગત કરાયું હતું, જેમાં બ્રહ્મ સમાજના અનેક અગ્રણીઓ જોડાયા હતા. જેમાં જાણીતા તબીબ ડોક્ટર જનક પંડિતનું પાકીટ ચોરાયું હતું. કમલાબાગથી સત્યનારાયણ મંદિર અને નાગરિક બેંકથી વીવી હોસ્પિટલ વચ્ચેના રોડ પર આ પાકીટ ચોરાયું હોવાનું સામે આવ્યું છે. તેમાં રોકડ ઉપરાંત અગત્યના દસ્તાવેજો પણ હતા. તો બીજી બાજુ બ્રહ્મ સમાજના અન્ય અગ્રણી રમણીકભાઈ પુરોહિતનું પાકીટ પણ ચોરાયું છે. તેમાં હજારો રૂપિયા ઉપરાંત અગત્યના દસ્તાવેજ હતા. તે સિવાય હાર્મોની ફુવારા ખાતે પણ દૂધના ધંધાર્થીનું 50,000નું બંડલ કોઈએ સેરવી લીધું હોવાનું જાણવા મળે છે. આ સિવાય પણ અનેક લોકોના ખિસ્સા કપાયા હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ અંગે પોલીસને જાણ થતાં પોલીસ પણ આ અંગે ગંભીરતા દાખવી અને નેત્રમ સહિતના સીસીટીવી કેમેરાના માધ્યમથી ખાનગી રાહે તપાસ શરૂ કરી છે. જો કે રેલી દરમિયાન જ એક શખ્સને તો પોલીસે રૂપાળીબાગ પાસે પાકીટ કાઢતા રંગે હાથે ઝડપી લીધો હોવાનું પણ જાણવા મળે છે. Nipul Popat, Porbandar Times.